હેલો ફ્રેન્ડ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મેંદાની એવી રેસીપી બનાવવાની છે જે બાળકોને ખૂબ જ ભાવે. તો 1 કપ મેંદો અને એની સાથે હું નાખું છું 1 કપ ઘઉંનો લોટ અને ત્યાર પછી 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી ઓરેગાનો, 1 ચમચી મીઠું એડ કરું છું અને ત્યાર પછી 2 ચમચી જેટલું બટર એડ કરું છું એમાં અને 2 ક્યુબ છે ચીઝ એડ કરવાનું છે. અને ત્યાર પછી આપણે પીરી પીરી મસાલો લીધો છે, જેને મેં 1 ચમચી લીધો છે અને ખૂબ જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે આપણે એમને અને એમને લોટ બાંધી લેવાનો છે, એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. અને ત્યાર પછી ધીમે ધીમે એમાં આપણે એડ કરતા જઈશું દૂધ અને એનાથી લોટ બાંધતા જઈશું અને ધીમે ધીમે ભેગો કરતા જઈશું અને આવી રીતે મિક્સ કરતો જવાનો છે સરસ રીતે. તો બંધાઈ ગયો છે લોટ અને 10થી 15 મિનિટ પછી આપણે જોઈએ તો સરસ થઈ ગયો છે, મસળી લીધો છે મેં એમને. અને આવી રીતે પતલી પતલી રોટલી કરવાની છે એની. અને ત્યાર પછી આપણે એમના પહેલાં ઊભા 3 કાપા કરીશું મોટા મોટા અને ત્યાર પછી આવા પતલા પતલા કાપા કરીશું અને ત્યાર પછી આપણે એમને ફ્રાય કરવાના છે. તો તેલ મૂક્યું છે મેં, તો તેલ આવી ગયું છે, તો આપણે એમને ફ્રાય કરીશું અને બ્રાઉન થાય ત્યાં સુધી રાખીશું. તો દેખાય છે કે ધીમે ધીમે ફૂલી રહ્યા છે, બ્રાઉન થાય ત્યાં સુધી આપણે
અને સ્લો ટુ મીડિયમ ગેસ રાખવાનો છે, જેથી કરીને બળી પણ ન જાય. તો મસ્ત થઈ ગયા છે. તો હવે આપણે એમને બહાર નીકાળી લઈશું. તો થઈ ગયા છે રેડી આપણા નાસ્તો. અને તો એની ઉપર આપણે સંચળ એડ કરીશું. જો આવી રીતે ચમચીથી કરીશું તો આવી રીતે થશે, એટલે આપણે એમને હાથથી જ કરવું પડશે, હાથથી ધીમે ધીમે છાંટવું પડશે. તો રેડી થઈ ગયો ને આપણો નાસ્તો અને બાળકોનો પણ. તો તમે પણ જરૂરથી બાળકો માટે ટ્રાય કરો અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી મળતી રહે. જય શ્રી કૃષ્ણ.